હેલો દોસ્તો, Mahuva onion market ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા Mahuva Markating Yard માં. તારીખ છે ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ. આજની આવકની વાત કરીએ તો લાલ કાંદાની સાત હજાર પ્લસ થઈને આવશે. ચાલો આપણે હરાજીમાં જઈને લાઈવ બજાર ભાવ જાણીએ. વિડીયો તક બન્યા રહેજો. ચેનલ લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા હરાજીના વીડિયો ડેલી જોવા ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
નેવું રૂપિયા, નેવું રૂપિયા, નેવું, સો રૂપિયા, સો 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 સો રૂપિયા, એક એક રૂપિયા, એકસો એક, એક રૂપિયા બોલ ભાઈ, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર, તેર રૂપિયા, એકસો તેર,
સાંભળો ને, હાલે છે હજી
એકદમ કોરું
ચૌદ
તેર ચૌદ
આવશે હો ભાઈ,
ચૌદ રૂપિયા, ચૌદ ચૌદ રૂપિયા, એકસો ચૌદ ચૌદ રૂપિયા, ચૌદ ચૌદ પંદર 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 સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ
હાલે છે, કેજો બોલવાનું.
એકદમ કોરું.
ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ
હા હા, એ વાંયથી એક લાવી ભાઈ, વાંયથી
એક લાવો,
છત્રીસ સાડત્રીસ આડત્રીસ
એક વાંયથી મગાવી
પાછળથી
ઓગણચાલીસ ચાલીસ
લેની.
લાવો, પાછળથી લાવો
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા, એકસો ને ત્રેપન ત્રેપન રૂપિયા, એકસો ત્રેપન
ઊભા રહેજો. એકદમ કોરું આવશે.
એક હવે હા છેલ્લેથી લઈ લે.
છેલ્લેથી લાવો.
ત્રેપન રૂપિયા, એકસો ને ત્રેપન રૂપિયા,
એકસો ત્રેપન છાસઠ.
માલમાં ફૂલ ગેરંટી તમ તારે.
હા હા, પણ ઘડી ખમો ને, વાંયથી લઈ લે.
ઓલી વાંયથી જ ખોલી
એકસો ને ત્રેપન ત્રેપન રૂપિયા, ત્રેપન ત્રેપન રૂપિયા, ત્રેપન.
એક જોઈ લેવા દે, પછી ભલે બસો રાખે.
હા, એટલે નો કરાય.
એટલે એક મને આપજો.
હા,
આપી દો. હાલો મોદરીને, હાલો
હાલો ત્રેપન રૂપિયા, ત્રેપન ત્રેપન રૂપિયા, ચોપન ચોપન રૂપિયા, ચોપન
ચોપન ચોપન ચોપન.
ફૂલ ગેરંટી માલમાં હો.
ચોપન ચોપન રૂપિયા, ચોપન, પંચાવન છપ્પન છપ્પન રૂપિયા, છપ્પન, સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા, અઠાવન
હા, છપ્પન, અઠાવન,
હાય હાય
સાઠ
સુપર છે, સુપર,
એકસઠ,
એકસઠ પાસઠ પાસઠ રૂપિયા,
પાંસઠ
છાસઠ.
પાંચ છાસઠ છાસઠ રૂપિયા,
એકસો ના હાલો,
એક નંબર માલ છે.
છાસઠ છાસઠ રૂપિયા, છાસઠ છાસઠ રૂપિયા, છાસઠ છાસઠ રૂપિયા, છાસઠ છાસઠ રૂપિયા,
હવે ના પડજો.
જો નબળો એકે
સડસઠ
સડસઠ
સડસઠ,
એકે નબળો ગાંઠિયો નહીં આવે.
અડસઠ સિત્તેર
સિત્તેર.
તેર,
સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર સિત્તેર રૂપિયા, એકોતેર એકોતેર રૂપિયા, એકોતેર એકોતેર રૂપિયા,
એકોતેર,
કકડતું છે, કકડતું.
એકોતેર એકોતેર રૂપિયા, એકોતેર એકોતેર રૂપિયા, એકોતેર એકો બોતેર
બોતેર,
વાહ રાજુ કાકા વાહ.
બોતેર રૂપિયા, બોતેર તોતેર તોતેર રૂપિયા, તોતેર તોતેર રૂપિયા, ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી
તોતેર, પંચોતેર.
એ સરખું કોરું છે,
બાસી બાસી રૂપિયા, બાસી બાસી રૂપિયા, બાસી બાસી રૂપિયા, બાસી
મેં કીધું ઈ જ કરવાનું છે.
માલ હારો તો બ્યાસી છે.
આવો
બાસી રૂપિયા, એકસો ને બાસી બાસી રૂપિયા બોલ બાઈકો બાસી બાસી રૂપિયા, સબાઈકો બાસી બાસી રૂપિયા, એકસો ને બાસી બાસી રૂપિયા બોલ બાઈકો
હા હા,
એ ગરગોલ માલ આવશે હો, સુપર ગેરંટી તમારે.
બાસી બાસી રૂપિયા, બાસી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા, એકસો ને સત્યાસી સત્યાસી રૂપિયા બોલ બાઈક નહીં, હા સત્યાસી રૂપિયા, એકસો સત્યા સત્યાસી
આપણા છે ને તો બીજાના છે. અઠ્યાસી, અઠ્યાસી છે,
ઓ માલ છે ભાઈ રાજુભાઈ,
સત્યાસી રૂપિયા બોલ ભાઈ, અઠ્યાસી નેવ્યાસી
અઠ્યાસી,
નેવ્યાસી,
નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું છન્નું રૂપિયા, એકસો ને છન્નું રૂપિયા,
છન્નું છે.
સુપર છે માલ તો જો
છન્નું રૂપિયા, એકસો છન્નું છન્નું રૂપિયા, છન્નું છન્નું રૂપિયા, છન્નું છન્નું રૂપિયા રાજુભાઈ, એકસો ને છન્નું સત્તાણું
હમ માલ એવો છે. સત્તાણું, હાલો,
અઠ્ઠાણું,
અઠ્ઠાણું નવ્વાણું
નવ્વાણું,
પૂરા કરો.
બસો બસો
સુપર, એક
હવે રેડી.
રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો
એક,
સુપર છે.
એક એક રૂપિયા, બસો બે
બે બે બે, ચાર,
ત્રણ,
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા, બસો ને પંદર
જો માલ તો જો,
હા, આવો ભાવ
વાહ મામા વાહ.
પંદર રૂપિયા, બસો ને પંદર પંદર રૂપિયા, બસો પંદર પંદર રૂપિયા સબાઈ તો બસો ને પંદર રૂપિયા,
ત્રણ વાર.
જો
પંદર સોળ સોળ રૂપિયા, બસો
સોળ કરી નાખો.
સોળ ચા, સોળ ચા હજી હજી શરૂ
સોળ રૂપિયા, બસો સોળ, એ
હજી નહીં આવે,
છે.
એકાવન નો માલ છે.
હજી આ એકાવન નો માલ
એકવી સુધી નહીં આવે,
બસો સોળ
સોળ રૂપિયા, બસો સોળ સોળ રૂપિયા, બસો
છે. તમે ભાવ કરો
એકવી સુધી નહીં આવે,
સોળ સોળ રૂપિયા, સોળ
તો માલ આવે હારો.
માલની ફૂલ
રાજુભાઈ
જવા દેવું, એક નાખી દઈ તો
ગેરંટી.
સોળ રૂપિયા, બસો સોળ સોળ રૂપિયા,
નાખ નાખ એક તમ
સત્તર. હાલો,
સત્તર અઢાર ઓગણીસ
અઢાર,
હજી નહીં આવે.
બસ હવે જવા દો ભાઈ, એને આપો હવે.
વીસ એકવીસ એકવીસ રૂપિયા, એકવીસ એકવીસ રૂપિયા, એકવીસ ત્યાં ભાઈ તો બસો ને એકવીસ એકવીસ રૂપિયા, બસો એકવીસ એકવીસ રૂપિયા, એકવીસ
એક વીઘા ભાઈ આપી દઉં કે આપી દઉં? આપી દઉં.
બસો એકવીસ ચા બસો
એકવીસ રૂપિયા છે બસો એકવીસ એકવીસ ને ત્રણ વાર બસો ને એકવીસ રૂપિયા બસો ને એકવીસ સુપર માલ સારો ગ્રેડિંગ સાથે સુપર કલર બસો ને એકવીસ રૂપિયા નવો નવી ડુંગળી Mahuva Markating Yard.
બસો ને એકવીસ રૂપિયા થયા છે. હા ભાઈ, બસો ને એકવીસ રૂપિયા.
બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા સબાઈ કો બાણું
હાલો ની
તોડે તોડ તોડ એક થેલી તોડ.
તમારે વાટા છે હો.
સુપર માલ છે ભાઈ. હાલો,
હાલો ની એક વીઆઈપી છે.
બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું કે ભાઈ કરણભાઈ વિશે
હાલો ને થેલી કેટલી છે?
તો ઘડીક ઉભા રહી.
પંચ્યાસી પંચ્યાસી
પંચ્યાસી.
પંચ્યાસી.
પંચ્યાસી થેલી છે.
બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા બોલ ભાઈ કો અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા સબાઈ કો અઠ્ઠાણું.
ઉભા રહો.
એક હરખું ભાઈ એક એક જ ગ્રેડિંગ કલર પંચાણું પંચાણું રૂપિયા પંચાણું અઠ્ઠાણું નવ્વાણું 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 સો સો રૂપિયા એક એક રૂપિયા એક રૂપિયા એકસો એક એક રૂપિયા એક એટલે ભાઈ આમ
હાલો એક જ હરખો માલ છે બધો.
એક રૂપિયા એકસો એક એક રૂપિયા એકસો એક એક ને બે બે રૂપિયા એકસો બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા એકસો ત્રણ ચાર ચાર રૂપિયા એકસો ચાર પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ રૂપિયા બોલ ભાઈ પાંચ પાંચ છ છ રૂપિયા છ છ રૂપિયા સાત સાત એકસો સાત સાત રૂપિયા બોલ ભાઈ એકસો સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા સાત આઠ નવ નવ રૂપિયા એકસો ને નવ નવ રૂપિયા નવ રૂપિયા એકસો ને નવ છે ભાઈ કોઈ એકસો દસ દસ રૂપિયા એકસો દસ દસ રૂપિયા દસ અગિયાર બાર બાર રૂપિયા તેર ચૌદ ચૌદ રૂપિયા પંદર સોળ સત્તર સત્તર રૂપિયા પાંચ ગંગા બાદશાહ છે સત્તર અઢાર ઓગણીસ વીસ
બાદશાહ માલ નો મળે બાદશાહ.
એક જ હરખો માલ છે.
વીસ રૂપિયા વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ.
બાદશાહ છે. એક હરખું છે.
હવે ભાઈ લાઈનમાં આવ્યું.
બધો એક હરખો માલ.
બત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા એકસો ને છત્રીસ
છત્રીસ.
બાદશાહ બાદશાહ.
છત્રીસ રૂપિયા એકસો છત્રીસ છત્રીસ ને ત્રણ વાર એકસો ને છત્રીસ રૂપિયા નવી ડુંગળી સુપર સુપર ગ્રેડિંગ સાથે એકસો ને છત્રીસ પિસ્તાલીસ ભનુભાઈ ના એકસો ને અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બાર પંદર સત્તર અઢાર એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ બાવીસ
બાવીસ કરો બાવીસ.
માલ છે સાઈઝ વાલા ગોલા.
પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ એકસો છત્રીસ છત્રીસ રૂપિયા બોલવા એકસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા સબાઈ એકસો છત્રીસ જોતાય છે ભાઈ.
સાઈઝ તો જોવો. ગોલા માલ ગોલા.
સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ છેતાલીસ એકસો છેતાલીસ છેતાલીસ આવી જાઓ ભાઈ એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા સબાઈ એકસો છેતાલીસ ને સુડતાલીસ સુડતાલીસ રૂપિયા એકસો સુડતાલીસ એકસો સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સબાઈ એકસો સુડતાલીસ સુડતાલીસ ત્રણ
ઉભા રહ્યો બારિયા, ઉભા રહ્યો. ગોલા માલ છે ગોલા.
એકસો ને સુડતાલીસ રૂપિયા થયા છે. એકસો સુડતાલીસ રૂપિયા. જૂની ડુંગળી છે વીસ કિલોનો.
પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવીસ એકસો બાર ચાર સો પાંચ આઠ સાત ચાર છ સિત્તેર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ત્યાંસી એકા બાર ચારસો પંચ્યાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી ને નેવું નેવું રૂપિયા નેવું નેવું એકાણું એકાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું ત્રણ વાર બાણું રૂપિયા
તોડ તો ખરો લાલા, તોડ તો ખરો. ઉભા રહો. નેવાસી ત્રણ વાર બાણું
ના નેવ્યાસી.
બનો ભાઈ નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી રૂપિયા બોલ ભાઈ નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી ઘણા નેવ્યાસી નેવ્યાસી રૂપિયા સબાઈ કો નેવ્યાસી નેવું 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 રૂપિયા નેવું નેવું રૂપિયા બોલ ભાઈ એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બોલ ભાઈ એકાણું એકાણું રૂપિયા સબાઈ કો એકાણું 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 બાણું બાણું ત્રાણું સોળા પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું ને ત્રણ વાર
નેવું કરો. હાલો
નવી ડુંગળી છે, નવ્વાણું રૂપિયા છે વીસ કિલોના. જોઈ શકો તમે, નવી ડુંગળી છે.
સો રૂપિયા સો રૂપિયા સો એને એ ભાઈ એને કેને જ બતાવ્યું
સિત્તેર સિત્તેર
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા રાજુભાઈ ના સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર સોળ પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી પંચ્યાસી પંચ્યાસી બીજા બે માં લેખા છ્યાસી પચાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું.
છ્યાસી છ્યાસી કરો, અઠ્યાસી, નેવું, નેવું રૂપિયા થયા છે ઉકલના.
સત્યોતેર રૂપિયા સત્યોતેર ભાઈ તમારે
થેલી ગાજી લે.
સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર બોલવું ભાઈ કોઈ લે અઠ્યોતેર ત્રણ
અઠ્યોતેર રૂપિયા થયા છે એના વીસ કિલોના.
છોતેર ને આપો ડિમાન્ડ ભાઈ.
એ રાજુભાઈ હાલો.
છોતેર ના સાઠ રૂપિયા સાઠ બોલવું ભાઈ કોઈને સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર બોલવો છોતેર
છોતેર રૂપિયા થયા છે નવી ડુંગળી, છોતેર રૂપિયા.
સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર બોલો અઠ્યોતેર
બોતેર બોતેર અઠ્યોતેર રૂપિયા થયા છે, જોઈ શકો તમે, અઠ્યોતેર રૂપિયા.
બેતાલીસ ના સાઠ રૂપિયા સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું બોલો બાણું બાણું રૂપિયા એકાસી એકાસી.
બાણું રૂપિયા થયા છે નવી ડુંગળી, બાણું રૂપિયા.
ચાલો.